હેલો ગાઈઝ, આજે મારા મમ્મીના ઘરેથી આવ્યા હતા અડદિયા. જો હવે હું અડદિયા પહેલાં ઘનશ્યામ મહારાજને ધરાવી દઈશ, પછી લાલાને ધરાવી દઈશ અને પછી હું ખાઈશ. આ ઘનશ્યામ મહારાજના અડદિયા અને આ મારા લાલાના અડદિયા. હવે હું બંનેને ધરાવી દઉં. મેં ઘનશ્યામ મહારાજને અડદિયા ધરાવી દીધા છે.
જય ઘનશ્યામ મહારાજ.
પછી મેં મારા હાથે ઘનશ્યામ મહારાજને અડદિયા ખવડાવ્યા.
જય ઘનશ્યામ મહારાજ.
હવે હું જઈશ લાલાને અડદિયા ખવડાવવા.
ચાલ આપણે ઘનશ્યામ મહારાજને અડદ આપણે ઘનશ્યામ મહારાજને અડદિયા ધરી દીધા છે, હવે લાલાને ધરી દીધા.
મેં લાલાને અડદિયા ખવડાવી દીધા. હવે હું ખાઈશ. મારા મમ્મીએ
મારી માટે આ અડદિયો મોકલાયો તો જો મમ્મી, હું ખાઉં છું. સુગંધ એટલી મસ્ત આવે છે ને, વાત જવા દો, બહુ મસ્ત બન્યો છે. ઘરે બનાવવાના છે કુંભણિયા ભજીયા, એના માટે બધી ભાજીઓ આવી ગઈ છે. ચલો હું તમને બધ અત્યારે શિયાળાનું શાક એટલું મસ્ત આવે છે ને, તો કુંભણિયા ભજી ભજીયા બનાવવાના છે. આ છે પાલક, તમે જોઈ શકો છો આ બધી પાલક, આ પાલક છે, આ લીલું લસણ, લીલું લસણ, પછી આ મેથી અને આ છે ધાણા. આ બધું સાંજે કટિંગ કરવાનું છે અને આના બનાવશું આપણે કુંભણિયા ભજીયા. તો આપણે આજે સાંજે બનાવશું, તો એનો વિડીયો હું નેક્સ્ટ વિડીયોમાં હું તમને મૂકીશ, તમે પ્લીઝ જોજો અને મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. Thank you so much this video.